હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય તેની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર 8 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 8.1 અને 8.2ની વચ્ચે રહેલા ત્રણ ઉદાહરણ ગણીશું, એટલે કે ઉદાહરણ નંબર 6, ઉદાહરણ નંબર 7 અને ઉદાહરણ નંબર 8. તો આપણે સૌપ્રથમ એની રકમ વાંચીશું અને પછી આપણે તેનો ઉકેલ મેળવીશું. તો ચાલો આપણે ઉદાહરણ 6ની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો ઉદાહરણ નંબર 6, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે. તો આપણે નામ આપી દઈએ કે આ ખૂણો બી આપણો કાટખૂણો છે અને ત્રિકોણ એબીસી છે, જેમાં એબી બરાબર 5 સેમી હોય, એટલે કે એબી 5 સેમી આપણને આપેલું છે અને ખૂણો એસીબી 30 અંશનો છે. તો આપણે અલગ પેનથી તમને સમજાવું છું કે આ ખૂણો એ, સી અને બી, એટલે કે આ ખૂણો, આ જે ખૂણો સી વાળો છે એ 30 અંશનો આપેલો છે. સમજ પડી ગઈ? આપણે સરખી સરખી રીતે લખી દઈએ કે 30 અંશનો છે. આગળ આપણે જોઈએ, આગળ આપણને શું આપેલું છે કે જુઓ આકૃતિ 18.19 તમારી બુકમાં આપેલી જ છે. તો બાજુ બીસી અને એસીની લંબાઈ શોધો. તો હવે જુઓ અહીંયા આપણે સૌપ્રથમ તો જુઓ, ધારો કે આપણે બીસીનું અંતર શોધવું હોય તો શું કરીશું? આ આપણને ખૂણો આપેલો છે, તો આપણે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ કરવી પડશે, કારણ કે અહીંયા આપણને એક જ બાજુનું માપ આપેલું છે, ખૂણાની સામેની બાજુ જ માત્ર આપેલી છે. તો એકવાર આપણે શું થશે? સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ થશે બીસી માટે, અને એસી માટે સામેની બાજુ ભાગ્યા કર્ણ થશે. સમજ પડી ગઈ? તો હવે જુઓ, કયા ત્રિકોણમિતીય ગુણોત્તરને સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ કહેવાય? તો કે ટેન માટે. તો અહીંયા આપણને 30 આપેલું છે, તો આપણે લખી દઈએ કે ટેન 30 બરાબર શું થાય? સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, એટલે સિમ્પલી આપણને પાસેની બાજુ બીસીનું માપ મળી જશે. સામેની બાજુ કઈ છે અહીંયા? એબી, એબી ભાગ્યા બીસી. તો અહીંયા જો આપણને ટેન 30ની કિંમત કેટલી થાય? 1 ભાગ્યા વર્ગમૂળમાં 3. મેં તમને જે પેલું ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં બોક્સ શીખવાડ્યું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. મેં તમને યાદ રાખતા પણ શીખવાડ્યું હતું, જેને પણ ઇન્ટ્રોડક્શન લેક્ચર ના જોયો હોય એ ફરી જોઈ આવે. આપણે 8.2 અને આ ઉદાહરણના 3 દાખલા તમારે ગણવાના છે, એમાં તમારો ઉપયોગ થશે, એટલે એ તમારે બોક્સ ખાસ ધ્યાન રાખવાનું છે. દરેક ખૂણાનું માપ sine, cos, tan, cosec, sec અને કોટ દરેક ખૂણાનું આપણે માપ સમજાવ્યું હતું, તો એ બોક્સ તમે ખાસ ધ્યાન રાખજો. તો ટેન 30ની કિંમત છે 1 ભાગ્યા વર્ગમૂળમાં 3 અને એબીનું માપ આપણને 5 આપેલું છે અને બીસીનું માપ આપણે શોધવાનું છે. તો હવે જો અહીંયા શું થશે? ચોકડી ગુણાકાર થશે. આ બીસી ઉપર ગુણાકારમાં જશે અને વર્ગમૂળ 3 અહીંયા ગુણાકારમાં જશે. તો કરી લઈએ તો બીસી ગુણ્યા 1 કેટલા થશે? બીસી જ થશે અને 5 ગુણ્યા વર્ગમૂળમાં 3 તો 5 વર્ગમૂળમાં 3 રહેશે, પણ અહીંયા સેમી રહેશે. તો આપણને બીસીની કિંમત મળી ગઈ કે 5 વર્ગમૂળમાં 3 સેન્ટીમીટર. લખી દઈએ અહીંયા 5 વર્ગમૂળમાં સરખી લખી દઈએ, 5 વર્ગમૂળમાં 3 સેમી. સમજણ પડી ગઈ? અહીંયા આપણને બીસીનું વેલ્યુ મળી ગયું. હવે સિમ્પલી આપણે એસીનું વેલ્યુ શોધવાનું છે. તો જો અહીંયા આપણને સામેની બાજુ મળે છે તો શું કરી શકીએ? હવે સામેની બાજુ ભાગ્યા કર્ણ, એ કયા ત્રિકોણમિતીય ગુણોત્તર માટે થાય? સાઇન માટે થાય. તો અહીંયા આપણે સાઇન 30 લખીએ કે અહીંયા આપણે પહેલાં સાઇન 30 માટે લખીએ કે સાઇન 30 અંશ બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ. તમે પાસેની બાજુ માટે પણ કરી શકો છો, કેમ કે આપણને બીસીની વેલ્યુ મળી ગઈ છે, પણ આપણે સામેની બાજુ માટે જ કરીશું કે એ બી ભાગ્યા એસી. તો સાઇન 30ની વેલ્યુ શું છે? બોક્સમાં તમે જોઈને બોલો, અથવા તમને યાદ હોય તો 1/2 છે. હવે જો મને તો યાદ રહી ગઈ છે, પણ તમારે પણ યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે, કેમ કે પરીક્ષામાં તમારે પૂછાય તો ત્યારે તમે શું કરશો? કન્ફ્યુઝ થઈ જશો. એટલે તમારા બોક્સને તમારે યાદ કરવાનો પ્રયત્ન કરવાનો છે, ગોખવાનું નથી, પણ મેં શીખવાડ્યું તેવી રીતે તમારે યાદ કરવાનું છે. એટલે તમારે સાઇનની લાઇનને યાદ રાખવાની છે, કોસ એનાથી ઉલટી થશે, ટેન એટલે કે સાઇન અને કોસનો ભાગાકાર, એવી રીતે કોસેક થશે, સેક અને કોટ થશે. સમજ પડી ગઈ? એકબીજાનું ઉલટું છે. હવે જોઈએ એ બીની વેલ્યુ કેટલી છે? અહીંયા આપણને 5 સેમી આપેલી છે, તો 5 અને ભાગ્યા એસી. અહીંયા પણ આપણે ચોકડી ગુણાકાર કરીશું. અહીંયા એસી અહીંયા ગુણાકારમાં જશે અને 2 ઉપર ગુણાકારમાં જશે. તો જો 1 ગુણ્યા એસી કેટલા થશે? એસી જ થશે અને 5 ગુણ્યા 2. તો અહીંયા આપણને એસીની કિંમત કેટલી મળી? 10 સેન્ટીમીટર મળી. સમજણ પડી ગઈ? અહીંયા આપણને એસીની વેલ્યુ મળી 10 સેન્ટીમીટર, 10 સેમી આપણને કિંમત મળી ગઈ. જો સિમ્પલી અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો છે. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ, પ્રશ્ન નંબર 7. તો એમાં આપણને શું આપેલું છે? આપણે રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. કે ઉદાહરણ 7, ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો પી કાટખૂણો છે. તો ચલો આપણે દર્શાવી દઈએ કે અહીંયા પી, આ ક્યુ છે કાટખૂણો છે અને આર. જુઓ આકૃતિ નંબર 8.20 જે તમારા બુકમાં આપેલી જ છે, જેમાં પીક્યુનું માપ છે 3 સેમી. સરખી લખી દઈએ અહીંયા 3 સેમી અને પીઆરનું માપ છે 6 સેમી, એટલે કે આપણો જે કર્ણ છે એ 6 સેમી છે. કાટખૂણાની સામેની બાજુને કર્ણ કહેવાય. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, પીઆર આપણો કર્ણ છે. હવે જો સેમી હોય તો ખૂણો ક્યુપીઆર કયો બનશે? તમારે શરૂઆત કરવાની છે. જો ખૂણો ક્યુ પી અને આર, કે આપણે પી ખૂણો શોધવાનો છે. સમજ પડી ગઈ? અને બીજો ખૂણો કયો છે? બીજો ખૂણો છે ખૂણો પી આર ક્યુ, એટલે કે અહીંયાથી પીથી શરૂઆત થશે, પી આર ક્યુ, એટલે આપણે આર ખૂણો શોધવાનો છે. એટલે આપણે બંને ખૂણા શોધવાના છે. સમજ પડી ગઈ? પી અને આર આપણને બે બાજુના માપ આપેલા છે. તો અહીંયા જો આપણે પી ખૂણો શોધવો તો પહેલાં આપણને કયા કયા માપ આપેલા છે? તો અહીંયા એક તો પાસેની બાજુ આપેલી છે અને એક આપણને કર્ણ આપેલું છે. તો અહીંયા શું થશે? શેમાં પાસેની બાજુ ભાગ્યા કર્ણ થાય ત્રિકોણમિતીય ગુણોત્તરમાં? તો તમારે કોસ માટે થાય. તો આપણે લખી શકીએ કે કોસ પી બરાબર પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો ચલો આપણે કરીએ કે કોસ પી બરાબર પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો જો પાસેની બાજુ કઈ છે? પીક્યુ છે, ભાગ્યા કર્ણ શું છે? પીઆર છે. હવે આપણને કોસ પીની વેલ્યુ ખબર નથી, આપણે શોધવાની છે. તો કોસ પી એમના એમ, પીક્યુ 3 સેમી છે અને પીઆર 6 સેમી છે. તો જો 3 દુ 6 થાય, એટલે કે 3 3 ઉડી ગયા, 1 ભાગ્યા 2 આપણને આન્સર મળ્યો. તો કોસ પી બરાબર 1 ભાગ્યા 2. હવે કોસમાં કયા ખૂણા માટે 1 ભાગ્યા 2 આન્સર મળે? તો તમે બોક્સમાં જુઓ, કોસ 60 1 ભાગ્યા 2 મળે. આપણે બોક્સમાં પણ લખી દઈએ કે કોસ 60 આપણને 1 ભાગ્યા 2 મળે છે. તો અહીંયાથી આપણો પી ખૂણો છે, ખૂણો કયો છે? ખૂણો ક્યુ પી આર આપણે શોધવાનો. તો ખૂણો ક્યુ પી આર બરાબર 60 અંશ છે. સમજણ પડી ગઈ? હવે જો અહીંયા આપણને ક્યુ 90નો છે, પી 60નો છે, તો સિમ્પલી આપણને આર મળી જાય, કેમ કે ત્રણેય ખૂણાનો સરવાળો 180 હોય. પણ આપણે ત્રિકોણમિતિય ગુણોત્તરના આધારે પહેલાં શોધીએ અને પછી આપણે શોધીશું કે 180ના આધારે. જો આ 90, 90, 60, 150, તો 180માંથી 150 નીકળે તો આપણને આર સિમ્પલી 30 અંશનો મળી જશે. ડાયરેક્ટ મગજમાં જવાબ આવી ગયો. પણ આપણે પહેલાં ત્રિકોણમિતિયના આધારે શોધી લઈએ. તો જો હવે શું કરીશું આપણને કે આર ખૂણો શોધવો તો આપણને કયું માપ આપેલું છે? એક તો સામેની બાજુનું માપ આપેલું છે અને કર્ણનું આપેલું છે. તો કયા ત્રિકોણમિતિય ગુણોત્તરમાં સામેની બાજુ ભાગ્યા કર્ણ આવે? તો સાઇન માટે આવે. તો આપણે સાઇન માટે શોધીશું કે સાઇન આર. તો સાઇન આર બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો સામેની બાજુ કઈ છે? જુઓ, પીક્યુ છે અને કર્ણ પીઆર છે. પીક્યુ ભાગ્યા પીઆર. હવે આપણે સાઇન આરની વેલ્યુ શોધવાની છે. તો સાઇન આર બરાબર પીક્યુની વેલ્યુ 3 છે, પીઆર 6 છે, 3 3 ઉડી ગયા, 1 ભાગ્યા 2 આન્સર મળ્યો. તો હવે જો સાઇન આરમાં કોની વેલ્યુ 1 ભાગ્યા 2 થાય? સાઇન આર બરાબર 1 ભાગ્યા 2. હવે શેમાં 1 ભાગ્યા 2 થાય? સાઇન બોલો તમે, સાઇન 0 થાય કે સાઇન 30 થાય? સાઇન 60, સાઇન 90, બોલો બોલો, સાઇન 45. સાઇન 30ની વેલ્યુ તમે બોક્સમાં જો 1 ભાગ્યા 2 હશે. તો સાઇન 30 અંશ બરાબર 1 ભાગ્યા 2. તો અહીંયા જે આપણે ખૂણો શોધવાનો હતો, કયો ખૂણો શોધવાનો હતો? જુઓ, બીજો ખૂણો આર માટે ખૂણો પી આર ક્યુ, એ આપણો કેટલો થશે? 30 અંશનો થશે. એટલે અહીંયા આપણે લખી શકીએ કે ખૂણો પી આર ક્યુ બરાબર 30 અંશ. આવી રીતે તમારે સિમ્પલી ગણતરી કરવાની છે. પણ આ 8.2 અને આ ત્રણ ઉદાહરણ માટે તમારે બોક્સ તમારે ખાસ ધ્યાન રાખવું છે, જેમાં દરેક sine, cos, tan, cosec, sec અને કોટ માટેની વેલ્યુ આપણને ખૂણા માટેની વેલ્યુ આપેલી છે. તો એ બોક્સ તમારે ખાસ યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે.
આગળ હવે આપણે જોઈએ કે જો આપણને બંને વેલ્યુ મળી ગઈ, એક આપણને 60 અંશ મળ્યું અને એક આપણને 30 અંશ મળ્યું. અને જો તમારે બીજી રીત તમને રીત શીખવાડું છે, આ મેં તમને આગળ કીધી હતી ડાયરેક્ટ. ધારો કે તમારે એમસીક્યુમાં પૂછાય તો ધારો કે આપણને બે ખૂણાના માપ આપેલા અને આપણે ત્રીજાનું માપ શોધવાનું હોય, ધારો કે આ એક રીત છે, એ આપણે ત્રિકોણમિતીય ગુણોત્તરના આધારે શોધી. હવે અહીંયા બીજી રીત શીખવાડું છું, બીજી રીત. તો અહીંયા જુઓ, અહીંયા હું શોર્ટમાં શીખવાડીશ, ખાલી તમારે એમસીક્યુ માટે શીખવાનું છે. એટલે ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય. તો આપણે કયા કયા ખૂણા છે જુઓ, ત્રિકોણ માટે કયા કયા ખૂણા છે? ખૂણો પી, ક્યુ અને આર. તો આપણે શું કરી શકીએ કે ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ પ્લસ ખૂણો આર બરાબર 180 અંશ થાય. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય. તો આપણને જો પીની વેલ્યુ મળી હતી, આપણે કેટલી મળી હતી અહીંયા 60, તો લખી દઈએ 60 અંશ. પછી આપણને ક્યુ તો 90 આપેલું જ હતું, કાટખૂણો હતો એટલે, અને આરની વેલ્યુ આપણે શોધવાની હતી, બરાબર 180 અંશ. તો હવે જુઓ અહીંયા આપણને કેટલું, આ 60 અને 90 એટલે 150 અંશ થશે, બરાબર ખૂણો આર બરાબર 180. 150ને પેલી સાઈડ લઈ જઈએ તો ખૂણો આર બરાબર 180 અંશ માઇનસ 150 અંશ. તો 180માંથી 150 જાય તો કેટલા આવે? ખૂણો આર બરાબર અહીંયા આપણને 30 અંશ મળ્યો. સમજણ પડી ગઈ? હવે જો તમારે એમસીક્યુમાં પૂછાય તમે શોર્ટમાં ગણી શકો છો અને લોંગમાં પૂછાય તમે ગણશો તો તમારે ખોટો કોઈ પાડશે નહીં. પણ આપણે ત્રિકોણમિતિનો પરિચય ચેપ્ટર છે એટલે તમારે એ રીતે ગણવું પડશે. સમજણ પડી ગઈ? તો આગળ આપણે ઉદાહરણ 8 સોલ્વ કરીએ. તો એમાં આપણને શું આપેલું છે જુઓ, આપણે રકમ વાંચીશું અને પછી આપણે તેનો ઉકેલ મેળવીશું. તો ઉદાહરણ નંબર 8 કે જો સાઇન કૌંસની અંદર એ માઇનસ બી 1/2 હોય અને કોસ એ પ્લસ બી 1/2 હોય અને જે એ અને એ પ્લસ બીની વેલ્યુ છે એ 0 કરતાં મોટી છે અને 90 જેટલી હોઈ શકે છે, 90 સુધીની. સમજ પડી? 0 કરતાં તો મોટી જ છે. જુઓ આવું હોય, ધારો કે આવું હોય તો આના કરતાં તો અહીંયા જે કિંમત હોય એ મોટી છે, પણ અહીંયા કેવું કીધું છે, અહીંયા એક ચિહ્ન મૂકી, જો આ નીચે એક લાઇન કરી છે, આમ તો છે જેની નીચે એક લાઇન છે, એ લાઇનની વેલ્યુ શું છે? 90 સુધી હોઈ શકે છે, 90થી નાની નહીં. આની અંદર જે વેલ્યુ હોય, ધારો કે આની 90થી નાની જ કહેવાય અંદર, પણ 90 સુધીની કીધી છે, એટલે એ અને બીનો સરવાળો 90 સુધી પણ થઈ શકે છે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આવું હોય તો ધારો કે અહીંયા જો 0 નીચે કંઈ આપેલું હોય તો 0થી લઈને 90 સુધીની, સમજ પડી ગઈ? પણ અહીંયા 0થી મોટી જશે, 0 આમાં આવશે નહીં. તો ચલો આગળ આપણે ગણતરી કરીએ. તો પહેલું આપણને શું આપેલું છે કે સાઇન એ માઇનસ બી, તો સાઇન એ માઇનસ બી બરાબર 1/2 છે. હવે સાઇનમાં કયા ખૂણા માટે 1/2 વેલ્યુ મળે? હમણાં જ આપણે કીધું હતું કે સાઇન 30 માટે. તો અહીંયા જો આ એ માઇનસ બી શું છે? 30નો ખૂણો થશે. તો આપણે લખી શકીએ કે આવું હોવાથી જે એ માઇનસ બી છે એ આપણને 30 અંશ મળશે. આપણને એ અને બી બંને ખૂણા શોધવાના છે, પણ એ માઇનસ બી આપણને 30 અંશ મળ્યું. હવે શું કીધું છે કે કોસ એ પ્લસ બી પણ એક દૂતીયાંશ છે. તો આપણે લખીએ કે કોસ એ પ્લસ બી 1/2 અંશ. તો જુઓ, કોસમાં કયા ખૂણાની વેલ્યુ 1/2 છે? તો 60ના ખૂણાની વેલ્યુ 1/2 છે. તો અહીંયા એ પ્લસ બી શું છે? 60નો ખૂણો થશે. તો આવું હોવાથી આપણે લખી શકીએ કે એ પ્લસ બી એ 60 અંશ છે. સમજણ પડી ગઈ? જો અહીંયા એ પ્લસ બી કેવું હતું? 0થી મોટું અને 90 સુધીનું, એટલે આપણે અહીંયા સિમ્પલી 60 મળી ગયું. હવે આપણે આ બંનેને હાઇલાઇટ કરી દઈએ કે આ આપણું એક મળ્યું અને આપણને બીજું સમીકરણ મળ્યું, અને આપણે નામ આપી દઈએ કે આ સમીકરણ 1 અને આ છે સમીકરણ નંબર 2. હવે આપણે દ્વિચલ સુરેખ સમીકરણમાં લોપની રીત શીખ્યા હતા, તો આપણે સિમ્પલી લોપની રીતથી આપણે ઉકેલ મેળવીશું. એ અને બીની વેલ્યુ અહીંયા મળી જશે. તો લખી દઈએ કે સમીકરણ 1 અને 2નો લોપની રીતે ઉકેલ મેળવતા, તો આપણે બંને સમીકરણને પહેલાં લખી દઈએ. પહેલું સમીકરણ શું છે? એ માઇનસ બી બરાબર 30 અંશ. તો લખીએ એ માઇનસ બી બરાબર 30 અંશ, અને બીજું સમીકરણ છે એ પ્લસ બી બરાબર 60 અંશ. તો અહીંયા એ પ્લસ બી બરાબર 60 અંશ. તો અહીંયા જો હવે આપણે શું કરીશું? અહીંયા માઇનસ બી અને પ્લસ બી ઉડી જશે, તો આપણે સરવાળો કરવાનો છે, બાદબાકી કરવાની જરૂર નથી. જો બંને પ્લસ હોય તો આપણે બાદબાકી કરવી પડે, પણ અહીંયા આપણે સરવાળો કરીશું તો અહીંયા પણ પ્લસ આવશે, અહીંયા પણ પ્લસ આવશે અને અહીંયા પણ પ્લસ આવશે. જો માઇનસનું ચિહ્ન ક્યાંય હોય તો આપણું નિશાની ચેન્જ થાય, પણ સરવાળો છે એટલે આપણે ક્યાંય પણ ચિહ્ન ચેન્જ થશે નહીં. તો જો એ અને એનો સરવાળો થશે 2a થશે. પછી શું છે? માઇનસ બી અને પ્લસ બી તો બંને ઉડી જશે, તો ઉડી ગયા, અને 30 પ્લસ 30 અને પ્લસ 60 તો 90 થશે, તો આપણે 90 અંશ મળ્યો. તો આપણે એને કરતા બનાવીશું હવે. તો ચલો એને કરતા બનાવીએ તો એ બરાબર શું થશે? બે ભાગાકારમાં જશે તો 90 અંશ ભાગ્યા 2. તો એની વેલ્યુ આપણને કેટલી મળી? અહીંયા 45 અંશ મળી સિમ્પલી. સમજ પડી ગઈ? હવે આ જે 45 અંશ વેલ્યુ મળી છે તમે કોઈ પણ સમીકરણમાં મૂકી શકો છો. તો આપણે કયા સમીકરણમાં મૂકીશું? ધારો કે ચલો આપણે સમીકરણ 2માં મૂકીએ એની વેલ્યુ. સમીકરણ 2 શું છે? એ પ્લસ બી બરાબર 60. તો એમાં આપણે એની વેલ્યુ મૂકી દઈએ કે એની કિંમતને સમીકરણ 2માં મૂકતા, એની કિંમતને સમીકરણ 2માં મૂકતા. સમીકરણ 2 શું છે? એ પ્લસ બી બરાબર 60. અહીંયા એ પ્લસ બી બરાબર 60 અંશ. તો હવે જો એની વેલ્યુ કેટલી મળી આપણને? 45 અંશ મળી, બરાબર બી બરાબર 60 અંશ. તો 45ને બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો માઇનસ થશે, તો બી બરાબર આપણને શું મળશે? 60 અંશ માઇનસ 45 અંશ. જો 60માંથી 45 જશે તો કેટલા વધશે? 15 વધે. તો બીની વેલ્યુ આપણને 15 મળી.
હવે જો આપણા બંને જવાબ સાચા છે, એ અને બીની વેલ્યુ મળી, તો તમારે કેવી રીતે ચેક કરવાનું છે? કારણ કે એની આપણને 15 મળી અને સોરી, એની 45 મળી અને બીની આપણને 15 મળી. તો તમે આ જે સમીકરણ છે એમાં એ અને બીની વેલ્યુ મૂકજો. તો એની 45, એ માઇનસ બીની આપણે માઇનસ કરો, 45 માઇનસ 15 30 થાય અને 45 ને 15નો સરવાળો 60 થાય. તો આપણો જવાબ સાચો છે, સમજણ પડી ગઈ. અહીંયા આપણે ત્રણેય ઉદાહરણ પૂર્ણ થઈ ગયા. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.